નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત અત્યારે આપણે હળવદ તાલુકાના રણમલપુર ગામમાં આવી પહોંચ્યા છીએ. અહીંયા દાડમની વાડી છે. ખેડૂત મિત્ર આપણી પાસે છે, એમનો પરિચય લઈએ. આપનું નામ શું?
વિશાલભાઈ.
વિશાલભાઈ, ફાધરનું નામ?
મનસુખભાઈ.
ઓકે, અને તમે આ બગીચો ક્યારે વાવેતર કર્યું અને અહીંયા KAMA International Organic કંપનીની કઈ પ્રોડક્ટનો તમે આ ખેતરમાં ઉપયોગ કરાવ્યો છે?
મારે આ 16-17 મહિનાના થયા છે.
16થી 17 મહિનાની વાડી છે, રાઈટ.
હા, વાડી છે ને મેં આ પ્રોડક્ટ વાપરી છે, આ ડૉક્ટર ભૂ
તો KAMA organic ઇન્ટરનેશનલ ઓર્ગેનિકની તમે ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને dr sarthi આ બે પ્રોડક્ટનો ખેતરમાં ઉપયોગ કરાયો છે.
ગોલ્ડ સારથી ઉપયોગ કર્યો.
તો એ ક્યારે આપેલું તમે?
મેં આપ્યો ડિસેમ્બર મહિના.
ડિસેમ્બર મહિનામાં, રાઈટ. અને છોડવા દીઠ કેટલું આપેલું? 250 ગ્રામ, 250 ગ્રામ જેટલું છોડવા દીઠ તમે આપેલું.
250 ગ્રામ.
આ સિવાય તમે કોઈ રાસાયણિક ખાતર આપેલું?
ના, કોઈ જ જાતનું કંઈ જ નહીં.
એ વખતે ગામમાં બીજા રાસાયણિક ખાતરોની શોર્ટેજ ચાલતી હતી.
100
ધારો કે ડીએપી છે તો ડીએપીની શોર્ટેજ ચાલતી હતી.
100.
તો તમે બીજું કોઈ ખાતર રાસાયણિક આપ્યું નથી, ફક્ત ને ફક્ત કામા ઇન્ટરનેશનલનું dr bhusamrudhhi gold અને dr sarthi આ બે પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે.
આ બે સારથી બે જ પ્રોડક્ટ.
તો અત્યારે આ ખેતરની પરિસ્થિતિ અત્યારના અહીંના આજુબાજુના બગીચાઓની કમ્પેરિઝનમાં કેવું છે, તમને શું લાગ્યું એ ખેડૂત ભાઈઓને જણાવશો?
બીજાના જોતા આપણું સારું છે રિઝલ્ટ ને ના બે વાપરવાની રિઝલ્ટ સારું મળ્યું છે.
બરાબર બરાબર. તો તમને ગ્રોથમાં અને બેઠકમાં શું લાગ્યું?
નહીં, બહુ સારું કામ છે આ.
બહુ સારું કામ છે.
હા
તો જે આ Kama International Organic Private Limited કંપનીની જે પ્રોડક્ટ્સ છે, તો ખાતર તમે ખેતરમાં બીજા જે રાસાયણિક ખાતરો વાપરતા હોય એની અવેજમાં પણ વાપર્યું હોય તો પણ છોડમાં બહુ સારો તમને પરિણામ જોવા મળી રહ્યા છે.
હા હા હા
તો તમને એવું લાગે છે કે રસાયણ મુક્ત ખેતી એ એક જે કંપનીનું સૂત્ર છે ઝેર મુક્ત ખેતી, તો એ સાર્થક છે?
મળે મળે. હા, ઝેર. હા,
તમને સંતોષ છે પૂરેપૂરો?
સંતોષ છે.
તો બીજા ખેડૂત ભાઈઓને શું તમે સંદેશો આપશો?
બીજા ખેડૂત ભાઈઓને એમ કહું છું કે ના, આ પ્રોડક્ટ વપરાય.
વપરાય એમને.
હા.
સરસ, તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હવે આપણે તમારી બગીચાનું આગળ જોઈશું કેવી બેઠક છે એ. તો અહીંયા આપણે જોઈ શકીએ.